કેટલીક કહેવતો પ્રચલિત છે. નમે તે સૌને ગમે, નમન નમન મેં ફેર હૈ, બહુત નમે નાદાન. તમે કોઈકને હૃદયપૂર્વક નમો છો ત્યારે એમાં લઘુતા ગ્રંથિ નથી, પણ નમ્રતા છે. એક ભાઈએ કહ્યું હતું કે નમ્ર હોઈએ એટલે નાના છીએ એવું નહીં. જે માણસને પોતાનું માપ છે ને જે બીજાને પામી શક્યો છે એની પાસે સૂક્ષ્મ વિવેક હોય છે નમવાનો. અંદરનો આદર હોય અને એ આદરમાં સ્વાર્થ વિનાનો પ્રેમ ભળેલો હોય તો જ નમવાનો અર્થ છે. નમવું એટલે ખુશામત કરવી નહીં. ખુશામત કરનારાઓ તો પોતાના નાના અને મોટા કોઈ સ્વાર્થ માટે લડી લડીને કોઈકના ચરણમાં ઢળતા હોય છે. એમને આશીષ નથી જોઈતા, પણ એ દ્વારા પોતાનું કોઈ કામ પતાવવું હોય છે. ખુશામત એક પ્રકારની લાંચ જ છે. જો કોઈ આપણી ખુશામત કરે તો માનવું કે અંદરખાને આપણું અપમાન કરે છે. એ માને છે કે આ માણસ ખુશામતને વશ થાય એવો છે. આવી માન્યતા એ આપણા વિશેનો એના મનમાં કેટલો અધમ અભિપ્રાય છે એ વાતની છડી પોકારે છે. ખુશામતની બીજી વાત એ છે કે માણસ જેમ જેમ ખુશામત કરતો જાય તેમ તેમ એને ખુશામતનો થાક લાગે અને આ થાકને કારણે ખુદ ખુશામતકારને પણ ક્યારેક ખબર ન પડે એમ આપણને ધિક્કારતો થઈ જાય. આવા માણસો નમન તો કરે, પણ તક આવે ત્યારે લાત પણ મારી શકે. સાચા નમનનો બહુ મોટો મહિમા છે. જૈનોમાં નમોકાર મંત્ર, નવકાર મંત્રની શરૂઆત નમો શબ્દથી થાય છે. રજનીશજી એમ કહે છે કે તમે જ્યારે બે હાથે નમસ્કાર કરો છો, પ્રણામ કરો છો, ત્યારે તમારામાં રહેલા દ્વંદ્વો એક થઈ જાય છે અને પછી દ્વંદ્વપણું રહેતું નથી, દ્વિધાઓ પણ રહેતી નથી. નમવામાં એક પ્રકારની એકાગ્રતા છે. નમવાનો સાચો અર્થ એ છે કે હું મારો અહંકાર તમારે ચરણે મૂકું છું. આ અહંકાર ઊંચકીને ચાલવાની ચીજ નથી, પણ ઈશ્વર હોય કે ઈશ્વર તુલ્ય ગુરુ હોય એને ચરણે મૂકવાની વાત છે. અહંકાર આપણો મોટામાં મોટો શત્રુ છે. મોટા ભાગના વાદ વિવાદ અહંકારને કારણે થતા હોય છે. કોઈ નાની અમથી વાત હોય એને આપણે ઇશ્યુ બનાવીએ છીએ, રાઈનો પહાડ કરીએ છીએ, કાળો કકળાટ કરીએ છીએ. પોતાનો કક્કો સાચો કરવા માટે સામાન્ય સાંભળતા કે સમજતા પણ નથી. ક્યારેક તો અણસમજમાંથી અપમાન કરી બેસીએ છીએ. આ અપમાન બે માણસની વચ્ચેના સેતુને તોડી નાખીને દિવાલો ઊભી કરે છે. આપણા રાગ, દ્વેષ, મોહ, માયા, મમત આ સઘળા અહંકારના આંધળા ફરજંદો છે.
આપણે ઉત્તમ સંબંધોને અહંકારને કારણે વનવાસ આપીએ છીએ. કૌરવ, કૈકેયી અને મંથરાઓ અહંકારના આવિષ્કારો છે. જેના માથામાં દસ માથાનું અભિમાન હોય એ રાવણ કહેવાય. રાવણના દસ માથા તો પ્રતીક છે. અહંકારી માણસ બહુ બહુ તો દેખાવ ખાતર કે કહેવાતા વ્યવહાર ખાતર નમશે. નમવાને કારણે આપણું માથું ભલે નીચું થતું હોય, પણ આપણો આત્મા આપમેળે ઉન્નત થાય છે. મોટાભાગના માણસો દમથી જીવે છે, નમવાનો દેખાડો કરે છે. અંદર તો અભિમાન સિવાય કશું સળવળતું નથી હોતું. આંખમાં મગરના આંસુ હોય છે, પણ હૃદય તો હિટલર જેવું કે દુર્યોધન જેવું હોય છે. દુર્યોધનને હિટલરનું બ્લડ ગ્રુપ એક જ હોય છે. આઉટસાઇડ અને ઇનસાઇડનો સંવાદ હોવો જોઈએ. અહંકાર ભલે ફેણ ચડાવે, પણ એ કાળી નાગને નાથવો તો જોઈએ જ. વીણા તો સુરીલી છે, પણ એના વાદકનું હૃદય બેસુરું હશે તો લૌકિક સંગીત આવશે, કશુંક અલૌકિક પ્રગટ નહીં થાય. આપણા ઘરના મંદિરમાં આપણે દીવો પ્રગટાવીએ છીએ, પણ અંદર તો અંધારું હોય છે. બહારથી ઠાઠ ઠઠારો હોય છે, પણ હૃદય તો કંજૂસ હોય છે. પોતાને માટે બધા વાપરી શકે, પણ બીજાને માટે શું કરીએ છીએ એ જ મહત્વનું છે. તાજેતરમાં એક સાધકે કહ્યું હતું કે આપણે તો અનંતના વારસદાર છીએ. અનંતના વારસદાર છીએ એટલે તો આપણી પાસે આકાશદારી હોવી જોઈએ. એને બદલે આપણે તો જમીનદારીના માણસો થઈ ગયા. આપણી બુદ્ધિ પરિમિત અને સંકુચિત છે. બુદ્ધિથી વિચારીએ એ બધું સીમાબદ્ધ, એનો ક્યાંક અંત છે. અનંતનો વારસો ભોગવવાને બદલે આપણે ભિક્ષાપાત્ર લઈને ફરીએ છીએ. આકાશદારીનો આપણો જન્મસિદ્ધ હક જતો કરીને ભિખારી થઈને ફરીએ છીએ. અભિમાન ઓગળે તો જ ભગવાન પ્રગટ થાય.